એક નકલી સ્કૂલ ધમધમતી હોવાની આશંકા. છેલ્લા 10 વર્ષથી નકલી સ્કૂલની આશંકા. મધુવન સ્કૂલ મંજૂરી વિના ચાલતી હોવાની ફરિયાદ. rajkot જિલ્લા શિક્ષણ અધિકારીને આ ફરિયાદ કરાઈ. મધુવન સ્કૂલમાં માત્ર ધોરણ 1 થી 9ની, માફ કરશો, 8ની મંજૂરી છે. ધોરણ 9 અને 8ના, ધોરણ 9 અને 10ના વર્ગો મંજૂરી વગર ચાલી રહ્યા છે. મધુવન શાળામાં ધોરણ 10 પાસ કર્યા બાદ અન્ય ગ્રાન્ટેડ સ્કૂલના એલસી આપવામાં આવતા હોવાની ફરિયાદ ઉઠી છે. ફરિયાદ મળતા શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપ્યા. તો આ તરફ આ ઘટના બાદ શાળાનું વધુ એક કારસ્તાન પણ બહાર આવ્યું. ધોરણ 9 અને 10ના પ્રવેશનું બોર્ડ પણ લગાવ્યું. બોર્ડ અંગે સ્કૂલ સંચાલકનો હાસ્યાસ્પદ જવાબ. અમારું સારું દેખાય એટલે બોર્ડ લગાવ્યું છે તેવું કહેવું છે સંચાલકનું.
આ વાત છે એ તદ્દન ખોટી છે. અમારા કોઈ હિત શત્રુએ આ વાત બહાર પાડી હોય એવું લાગે છે, કેમ કે અમે અહીંયા શિક્ષણ સારું આપીએ છીએ 1થી 8 ધોરણમાં અને સારી ટેકનોલોજીથી સારા શિક્ષકો ડિજિટલ બોર્ડમાં ભણાવીએ છીએ, સારું શિક્ષણ આપીએ છીએ. એટલે અમારું અહીંયા સારું છે, વાલીઓને બધાને ટ્રસ્ટ સારો છે. તો કદાચ કોઈ અમારા હિત શત્રુ એવા ઊભા થયા હોય અને એ લોકોએ અમારી નિવેદન કઈ અરજી કરેલી છે ડીઓમાં.
પણ તમારા દ્વારા એક બોર્ડ પણ જાહેરાત પણ કરી દેવામાં આવી છે ધોરણ 9 અને 10ના પ્રવેશ માટે.
ના, એ જાહેરાત કરી હશે પણ અમે કાંઈ આમાં એડમિશન આપ્યા નથી, કોઈને પ્રવેશ નથી દીધો અમે.
એ જાહેરાત કરવાનો હેતુ શું હતો?
હેતુ એ હતો કે કદાચ થોડુંક અમારું એમ કે સારું દેખાય એમ, બીજું કાંઈ નથી. મંજૂરી મળી જાય તો અમે આગળ ભણાવી શકીએ એમ.
ahmedabadમાં તોફાની તત્વો બેફામ બન્યા છે. સુભાષ બ્રિજ પર અસામાજિક તત્વોનો આતંક. કાઠિયાવાડી હોટેલમાં તોડફોડ કર્યાના સીસીટીવી સામે આવ્યા. હથિયારો સાથે હુમલો કરીને અસામાજિક તત્વોએ અહીં હંગામો મચાવી દીધો. હોટેલના માલિકને ગંભીર ઈજા પહોંચતા તેમને સારવાર માટે ખસેડાયા. રાણે પોલીસે અસામાજિક તત્વો વિરુદ્ધ ગુનો નોંધી ફરિયાદ દાખલ કરી છે. અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાયો. અસામાજિક તત્વોના આતંકના કારણે સ્થાનિક લોકોમાં રોષ વધ્યો છે. તો કઈ રીતે આ અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. જે માલિક છે તેને એટલો માર મારવામાં આવ્યો કે તેઓ ઈજાગ્રસ્ત થયા છે. કાઠિયાવાડી હોટેલની આ તસવીરો છે. આ અસામાજિક તત્વોએ અહીં થોડા કલાકો માટે જે દહેશત ફેલાવી તેના કારણે આસપાસના જે લોકો હતા તે પણ ગભરાઈ ગયા હતા. અહીં તોડફોડ પણ કરવામાં આવી. હોટેલના સંચાલકને પણ માર મારવામાં આવ્યો. આ તરફ ahmedabadમાં તોફાની તત્વો બેફામ બન્યા છે. અલગ અલગ વિસ્તારોમાંથી તોડફોડ અને મારામારીની ઘટનાઓ સામે આવી. જાણે કે પોલીસનો કોઈ ડર જ ન હોય એમ અસામાજિક તત્વો મન ફાવે તેવું વર્તન કરી રહ્યા છે, તોફાન મચાવી રહ્યા છે. ત્રણ દ્રશ્યો જુઓ જેમાં બેફામ બનેલા તોફાની તત્વોને કાયદાનો કોઈ ડર જ ન હોય એ રીતે મારામારી કરતા જોવા મળ્યા. સુભાષ બ્રિજ, ઢાલગરવાડ અને બાપુનગરની આ અલગ અલગ તસવીરો.
સમાચાર રાજકોટથી. આરએમસીના જનરલ બોર્ડમાં વિપક્ષનો હોબાળો. કોંગી કોર્પોરેટર વશરામ સાગઠિયાને જનરલ બોર્ડથી બહાર કઢાયા.
જનરલ બોર્ડની અંદર અત્યારે જનરલ બોર્ડની અંદર પતાકા લહેરાવીને વિરોધ કરવામાં આવ્યો છે. જ્યારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કઈ રીતે ધરપકડો થઈ રહી છે, કઈ રીતે ડિટેન થઈ રહ્યા છે. અમારી માંગ એ છે કે રોજ 40-50 ગાયના મૃત્યુ થાય છે rajkot મહાનગરપાલિકાના ઢોર ડબ્બાની અંદર, તો ગાયને સારી રીતે સાચવવી જોઈએ. ન છોડાવતા હોય તો એને પાંજરાપુરને તમે જે જીવદયાને સોંપી છે, આજે જીવદયા ટ્રસ્ટની અંદર રોજ 30-40 ગાયના મોત થાય છે. એ હત્યા ઘર છે કે જીવદયા ઘર છે એ જાણવા મળતું નથી. અત્યારે વિરોધ લોકોની જ્યાં કાયદો બનતો હોય ત્યાં જનરલ બોર્ડની અંદર રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને કમિશનર સાહેબને પત્ર દેખાડી અને કહેવામાં આવ્યું છે કે રાજકોટના ઢોરડબ્બાની અંદર આવી પરિસ્થિતિ છે. અત્યારે શું વિરોધ?
તો વશરામ સાગઠિયાને જનરલ બોર્ડની મીટિંગમાંથી બહાર કાઢવામાં આવ્યા. કોંગ્રેસે વિરોધ દર્શાવ્યો હતો અને બીપીએમસી એક્ટને લઈને વિરોધ દર્શાવ્યો, પુસ્તક લઈને આવ્યા, શાસકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે આ પુસ્તકમાં કયા કયા નિયમો છે અને તે વસ્તુ કદાચ શાસક પક્ષને નહીં ગમી હોય અને તેમને બહાર કાઢવામાં આવ્યા. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો News18 Gujarati.
માધ્યમથી ગબ્બરે જ્યોતના દર્શન પણ કર્યા. ભોજન પંડાલમાં 5.19 લાખથી વધુ યાત્રાળુઓએ વિનામૂલ્યે ભોજનનો લાભ લીધો. ભાદરવી પૂનમના દિવસે યાત્રાધામ અંબાજીમાં ahmedabadના માઈ ભક્તે રૂપિયા 18.62 લાખનું 2 કિલો 50 ગ્રામ સોનુમાં અંબાને ભેટ કર્યું હતું. જો કે તેમણે નામ ગુપ્ત રાખ્યું. ભાદરવી પૂનમના મેળા દરમિયાન છેલ્લા 25 વર્ષથી ahmedabadના એક માઈ ભક્ત પૂનમના અચૂક માતાજીના દર્શન આવે છે અને મા અંબાના દર્શન કરી માના શ્રીચરણમાં સુવર્ણની ભેટ ધરી રહ્યા છે. બુધવારે પૂનમે તેમણે 18,62,000ની કિંમતના 250 ગ્રામ સોનાની ભેટ કરી ધન્યતાની લાગણી વ્યક્ત કરી, જેમણે ગત વર્ષે અડધો કિલો સોનું ભેટ કર્યું હતું. જોકે દાતાએ પોતાનું નામ ગુપ્ત રાખ્યું. તો અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં અંતિમ દિવસે 234 ગ્રામ 970 મિલીગ્રામ સોનાની ભેટ મળી. રૂપિયા 15,97,300 રૂપિયાની કિંમતનું સોનું આવ્યું દાનમાં. આમ મેળાના અંતિમ દિવસે 34,59,802 રૂપિયાની સોનાની ભેટ મળી.
શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો નિર્વિઘ્ન સંપન્ન થયો. ભાદરવી પૂનમના મેળામાં કુલ 32.54 લાખ શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શન કરવા આવ્યા. મેળાના અંતિમ દિવસે અંબાજીના માર્ગો ઉપર 245 જેટલા વિવિધ સેવા કેમ્પ કરનાર સંચાલકોને સન્માનિત કરાયા. તો સાથે સાથે અંબાજી મેળાની સુગંધ દેશભરમાં ફેલાવનાર પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા કર્મીઓને પણ સન્માનપત્ર અપાયા. મેળામાં કુલ 5 લાખ લોકોએ એસટી બસમાં મુસાફરી કરી. રૂપિયા 2.66 કરોડ ભંડારાની આવક થઈ. જ્યારે મંદિરના શિખરે 3134 ધજાઓ ચડાવાય તો 19.59 લાખ પ્રસાદના પેકેટનું વિતરણ કરાયું. તમે આવતીકાલે અંબાજી મંદિર દર્શન કરવા જવાનો પ્લાન બનાવી રહ્યા છો તો
Welcome back. બારડોલીથી સમાચાર. બે યુવકોને માર મારવાનો વિડીયો વાયરલ થયો. વ્યસન મુક્તિ કેન્દ્રમાં માર માર્યાના સીસીટીવી સામે આવ્યા. લોકો વ્યસન મુક્તિ કેન્દ્રમાં વ્યસન છોડાવવા માટે કેન્દ્રમાં મૂકતા હોય છે, પરંતુ અહીં તો વ્યસન છોડાવવા માર મારતા હોવાનું સામે આવ્યું. કેન્દ્રમાં વ્યસન મુક્ત કરાવવાના બદલે ટોર્ચર કરાઈ છે. હાલ વાયરલ થયેલા વિડીયોમાં બે યુવકોને સંચાલકો લાકડીના સપાટે મારતા દેખાઈ રહ્યા છે. વ્યસન મુક્તિ કેન્દ્રમાં બંને યુવાનો વ્યસન મુક્ત થવા માટે આવ્યા હતા, પરંતુ તેમને શું ખબર કે તેમની સાથે આ પ્રકારે કૃત્યને અંજામ અપાશે, તેમને ઢોર માર મારવામાં આવશે, લાકડાઓના ફટકા મારવામાં આવી રહ્યા છે. શું વ્યસન છોડાવવા માટે માર મારીને ટોર્ચર કરવામાં આવે છે તે સૌથી મોટો સવાલ. બે યુવકોને માર મારવાનો વિડીયો સામે આવ્યો છે, અત્યારે ખૂબ વાયરલ પણ થઈ રહ્યો છે. વ્યસન મુક્તિ કેન્દ્રનો આ વિડીયો છે જેમાં માર મારતા નજરે પડી રહ્યા છે 3 થી 4 શખ્સો. બે યુવકોને લાકડાના ફટકા મારવામાં આવી રહ્યા છે, તેમની ઉપર આ રીતે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, આખરે કેમ તે એક મોટો સવાલ. સુરતના સરથાણામાં ફાયરિંગની ઘટના બની છે. વ્રજરાજ રેસિડેન્સીમાં ફાયરિંગનો બનાવ બન્યો. ફાયરિંગની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. કાર ચાલકે સોસાયટીમાં આવીને રોફ જમાવવા કારમાંથી ફાયરિંગ કર્યું. પ્રથમ કાર લઈને સોસાયટીમાં ગયા બાદ ફરી કાર રિવર્સ લીધી. બહાર બેસેલા લોકો